વડોદરામાં વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ ચેમ્પિયનશિપનું સફળ સમાપન, બાર દેશોના બસો બેતાળીસ ખેલાડીઓ વચ્ચે જામ્યો જંગ. વડોદરાના આંગણે સતત બીજા વર્ષે world table tennis youth contender ચેમ્પિયનશિપનું અત્યંત સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત ક્ષેત્રે વૈશ્વિક ફલક પર વડોદરાની ઓળખ મજબૂત કરતા આ આયોજનમાં વિશ્વની વિવિધ બાર દેશોની કુલ બસો બેતાળીસ જેટલા ઉભરતા ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધા દરમિયાન ખેલાડીઓએ રમત પ્રત્યેનું અદ્ભુત કૌશલ્ય અને ખેલદિલી પ્રદર્શિત કરી હતી, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં રમત પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. આંતરરાષ્ટ્રીય સ્તરની આ પ્રતિષ્ઠિત સ્પર્ધાના સમાપન સમારોહમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિજેતા ખેલાડીઓને ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કમિશનરે જણાવ્યું હતું કે વડોદરામાં આ પ્રકારની આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓના આયોજનથી સ્થાનિક ખેલાડીઓને સ્થાનિક ખેલાડીઓને વૈશ્વિક સ્તરનું પ્લેટફોર્મ અને માર્ગદર્શન પ્રાપ્ત થાય છે, જે રાજ્યમાં રમતગમતના સંસ્કૃતિ વિકાસ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. વર્લ્ડ ટેબલ ટેનિસના નેજા હેઠળ યોજાયેલી આ સ્પર્ધામાં ભારત સહિત દક્ષિણ કોરિયા, જાપાન અને સિંગાપોર જેવા દેશોના યુવા ખેલાડીઓ વચ્ચે રસાકસીભર્યો જંગ જોવા મળ્યો હતો. અત્યાધુનિક સુવિધાઓ અને આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબના સંચાલનને કારણે પ્રબંધકોએ પણ વડોદરાની રમતગમત સુવિધાઓના ભારોભાર વખાણ કર્યા હતા. આ સફળ આયોજન બાદ આગામી વર્ષોમાં હજુ પણ મોટા સ્તરની વૈશ્વિક ટુર્નામેન્ટો ગુજરાતમાં યોજાય તેવી પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે.
લગભગ બાર કન્ટ્રીઝના લોકો અને અ, ખેલાડીઓ અહીંયા પધાર્યા છે. અ, જે ઇન્ટરનેશનલ લેવલનું ગેમ્સ અહીંયા આવવાનું શરૂ થઈ ગયું છે, એ ખાસ કરીને વડોદરા માટે અ, ગૌરવની વાત છે. અ, અને આવનારા દિવસોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્પોર્ટ્સ ટેલેન્ટ હન્ટિંગ માટે અ, કામગીરી થઈ રહ્યા છે, Sports Authority of India, Sports Authority of Gujarat અને અ, રાજ્ય સરકાર, ભારત સરકાર અને સાથે સાથ માન્ય વડાપ્રધાન શ્રીનું ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે અ, અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે અને ખેલો ઇન્ડિયાની ભાગરૂપમાં પણ આ બધું ગેમ્સ થઈ રહ્યા છે.
ये जो टूर्नामेंट है, स्पेशली ये जो ग्यारह टू उन्नीस वाला ग्रुप है, क्योंकि आज जो ग्यारह से उन्नीस के एज में है वो दो हज़ार बत्तीस में जाके कॉम्पिटिटिव फेज में आ जाएगा। तो it's a very good step, very good event और इससे हमारे देश विदेश से जब प्रतियोगी आते हैं तो हमारे यहाँ के जो कैंडिडेट्स हैं, यहाँ के जो प्लेयर्स हैं, उनको इंटरनेशनल एक्सपोजर मिलता है।